તો એકદમ મસ્ત ને સુપર ટેસ્ટી એવા આપણે એકદમ વેજીસથી ભરેલા અને એકદમ ટેસ્ટફુલ એવા આજે આપણે ગોટાળો ભજીયા બનાવીશું. ગોટાળો ભજીયા મતલબ કે ઘરમાં જે કંઈ પડ્યું હોય અને એમ થાય કે ભજીયા ખાવાનું મન થયું ને મોન્સૂન પણ ચાલે છે, તો બધું મિક્સ કરીને આપણે જે ભજીયા બનાવીએ ને અલગ જ મજા છે અને એકદમ ક્રિસ્પી ભજીયા બને છે. આ રીતે મારી પાસે દૂધી પડેલી હતી, તો એક દૂધીને પૂરી આપણે ખમણી લઈશું અને ત્યાર પછી અન્ય આપણે ડ્રેસ લઈશું. તો ફ્રેન્ડ્સ, હું છું હિના પટેલ, તમે છો મારી ચેનલમાં. આ રીતે આપણે દૂધીનું જે પાણી હોય છે એ બધું હાથ વડેથી નીચોવી લઈશું અને ત્યાર પછી દૂધીને આપણે સાઈડ પર રહેવા દઈશું અને પછી લઈ લઈશું આપણે લીલી મકાઈ. અત્યારે લીલી મકાઈ ખૂબ જ સારી આવે છે, એકદમ કુમળી કુમળી મકાઈ આવે છે. તો મકાઈનો ચેવડો આગળ મેં બનાવ્યો હતો, એમાંથી આટલી બચી ગયેલી છે. તો આજે થયું કે દૂધી પણ છે, મકાઈ પણ છે, જેટલા પણ વેજીસ છે એમાંથી આપણે ગોટાળો ભજીયા બનાવી દઈએ, મતલબ મિક્સ વેજ ભજીયા. તો આ રીતે આને બાફવાની બિલકુલ જરૂર નથી, આ રીતે ચપ્પુ વડે કરશો એટલે બધા જ દાણા નીકળી જશે. અને પછી અડધા દાણા છે ને આપણે મિક્સર જારની અંદર ક્રશ કરી લઈશું, એમ જ પાણી નાખ્યા વગર, અને થોડા એવા દાણા આપણે બચાવીને રાખીશું. તો આ રીતે મિક્સર જારની અંદર ક્રશ કર્યા છે. અને હવે એ પણ જે આખા ભાગા દાણા છે એ અને આ દળેલું છે એ પણ આપણે આ દૂધીની અંદર એડ કરી દઈશું. ઉપરથી આપણે એક વાટકી બેસન એડ કરી દઈશું ને અડધી અડધી વાટકી સૂજી એડ કરી દઈશું, થોડુંક લાલ મરચું પણ, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે નમક પણ એડ કરી દઈશું. અને આ રીતે થોડી સ્પાઇસી એવી મરચી, મતલબ મીડિયમ સ્પાઇસી મરચી એડ કરી છે. અહીંયા તમે સ્પાઇસી ખાવા માંગતા હોય તો એડ કરી શકો. આટલું આદું છે, આદુને આપણે ખમણી દઈશું અને અંદર એડ કરી દઈશું. એકદમ ક્રિસ્પી ને એકદમ ટેસ્ટફુલ આ ભજીયા બને છે. અને હા, જો તમારી પાસે સૂજી ન હોય ને ચોખાનો લોટ પડ્યો હોય તો સૂજીની જગ્યાએ ચોખાનો લોટ પણ એડ કરી શકો. આ રીતે લીલા ફ્રેશ થોડા ધાણા એડ કરી દઈશું ને પછી બધું બરાબર. હા, તો આ મિક્સ કરતી હતી ને પછી યાદ આવ્યું કે આમાં ધાણા એડ થાય અથવા તો વરિયાળી એડ થાય તો એકદમ સુપર ટેસ્ટી ટેસ્ટ આવે છે. તો ઉપરથી આપણે થોડા ડ્રાય ધાણા પણ એડ કરી દઈશું અને થોડું ઘરનું મરચું, હળદરને ધાણા જીરું પણ એડ કરી દઈશું ને પછી આ બધું બરાબર આપણે ઇવનલી મિક્સ કરી દઈશું. આમાં પાણી બિલકુલ એડ નથી થતું, દૂધીના લીધે એકદમ સરસ આ મિક્સ થઈ જાય છે. તો આ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આ તૈયાર છે ને હવે આપણે એકદમ સુપર ટેસ્ટી, એકદમ આ ભજીયા સાથે ટેસ્ટ પડી જાય એવી આપણે ચટણી બનાવી લઈશું. તો ગ્રીન ચટણી માટે અહીંયા મેં મીડિયમ સ્પાઇસી મરચાં લીધેલા છે, તમે સ્પાઇસી પણ એડ કરી શકો. આદુનો ટુકડો છે, લસણની કળી છે અને ઉપરથી આપણે લીલા ફ્રેશ ઝાઝા ધાણા ક્વોન્ટિટીમાં એડ કરી દઈશું. અને ત્યાર પછી તો મીઠાની જગ્યાએ મેં સંચળ પાવડર લીધેલો છે અને એક ચમચી આપણે ખાંડ પણ એડ કરી છે અને થોડું એવું ચવાણું એડ કર્યું છે. એક અડધા લીંબુનો રસ પણ આની અંદર આપણે એડ કરી દઈશું અને થોડું એવું પાણી એડ કરી અને આને આપણે પીસી લઈશું. તો એકદમ સરસ એવી એકદમ ભજીયા સાથે ખાવાની મજા પડી જાય ને એવી ચટણી બની જશે. આ રીતે બરફની બે આઈસક્યુબ પણ એડ કરી હતી, જેથી કરીને કલર એકદમ સરસ લીલો આવે છે. જોઈ શકો છો, એકદમ સરસ આપણી ચટણી બનીને તૈયાર છે. આ બધું જે ફૂડ હોય ને એમાં ગ્રીન ચટણી તો હોય ને તો જ મજા પડે. ગ્રીન ચટણી વગર તો ચાલે જ નહીં. આંબલી ખજૂરની ચટણી તો હોય જ, મતલબ ચટણીમાં ઘણી વેરાયટી છે, પણ ગ્રીન ચટણી ના હોય ને તો કલરફુલ ના દેખાય, તો ગ્રીન ચટણી તો જોઈએ જ. હવે આ મિક્સર પણ એકદમ સરસ તૈયાર છે ને આમાં જે આપણે રવો એડ કર્યો છે ને એના લીધે એકદમ ક્રિસ્પી પકોડા બનશે. તો અને એકદમ 5 કે 10 મિનિટની અંદર ફટાફટ જો તમે બધું પહેલેથી સમારીને રાખ્યું છે ને તો પાંચ જ મિનિટના તમારા પકોડા બનીને તૈયાર થઈ જશે ને એકદમ ટેસ્ટફુલ. એકવાર ચોક્કસથી બનાવજો. અને હા, સૂજી એડ કરી શકો અથવા તો ચોખાનો લોટ એડ કરી શકો અને અથવા તો આરાનો લોટ પણ એડ કરી શકો. એકદમ ટેસ્ટફુલ એવા ભજીયા બને છે અને એકદમ ક્રિસ્પી લાગે છે. તો આ રીતે તેલમાં આપણે બધા ભજીયા જેમ બીજા ભજીયા બનાવીએ એ જ રીતે આને તળી લઈશું. હવે અહીંયા એક વાત કહું કે મારા ઘરની અંદર દૂધી હોય, ફુલેવર હોય કે તુરિયા હોય, આ ત્રણ સબ્જી બનતી નથી, કારણ કે આ મારા હસબન્ડ છે એ ખાતા નથી. પણ એને ખબર વગર દૂધી હોય કે ફુલેવર હોય કે પછી તુરિયા હોય, બીજી ત્રીજી રીતે કંઈ પણ વેરાયટી બનાવીને એને ડીશમાં પીરસી પણ દઉં છું ને ખબર પણ નથી પડતી. તો આ રીતે આપણે દૂધીને બનાવી શકીએ. બાકી જો દૂધીનું શાક હોય ને તો બિલકુલ ખાતા નથી, તુરિયાનું શાક પણ ખાતા નથી ને ફુલેવરનું શાક પણ ખાતા નથી. તો આ રીતે હું કંઈ ને કંઈ જુગાડથી કંઈ ને કંઈ ગોટાળો બનાવી દઉં છું અને એને ચાલી જાય છે. તો એકદમ ટેસ્ટફુલ ભજીયા આપણા તૈયાર છે, ગોટાળો ભજીયા. તમે પણ બનાવો. આ મોન્સૂનની અંદર મજા પડી જાય એવા ટેસ્ટફુલ એવા ભજીયા, એકદમ સરસ ક્રિસ્પી અને ક્રન્ચી, સુપર ટેસ્ટી લીલી મકાઈના ભજીયા. અને હા ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી ગમતી હોય અને મારી ચેનલ પર જો નવા આવ્યા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન ઓલ દબાવી દેજો, જેથી કરીને મારી કોઈ પણ રેસીપીમાંથી શેર કરું એ તમને તરત મળી શકે. ફરી પાછા મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.